ભરૂચ જિલ્લાના આમોદનગરમાં સમસ્ત તાલુકા આદિવાસી સમાજના સહકારથી તિલક મેદાન ખાતે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. ત્યારે ભરૂચના સાંસદ મનસુખ વસાવાના વરદ હસ્તે બિરસા મુંડાની પ્રતિમાનું ધામધૂમથી અને ઐતિહાસિક મહિમા સાથે અનાવરણ કરવામાં આવ્યું હતું. પ્રતિમાના અનાવરણ પ્રસંગે આમોદ એપીએમસી માર્કેટથી ચાર રસ્તા થઈ તિલક મેદાન સુધી ભવ્ય શોભાયાત્રામાં માનવ મેદની ઉમટી હતી. આમોદ તાલુકાના છપ્પન ગામડાઓ સહિત ભરૂચ જિલ્લાભરમાંથી હજારોની સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો આ પ્રસંગે હાજર રહી સમાજની એકતાના શક્તિશાળી દર્શન કરાવ્યા હતા. આ પ્રસંગે જંબુસર આમોદના ધારાસભ્ય ડીકે સ્વામી, આદિવાસી સમાજના આગેવાનો, વિવિધ સંગઠનોના પ્રતિનિધિઓ, નગરપાલિકા તેમજ તાલુકા પંચાયતના સભ્યો તથા આદિવાસી સમાજના સભ્યોએ હાજરી આપી કાર્યક્રમને ઐતિહાસિક બનાવ્યો હતો.
એને આદિવાસી સમાજના ઉત્થાન માટે બહુ સારી ઉચ્ચ કક્ષાની વાત કરી. એમણે તે વખતે કહ્યું, અઢારમી સદીમાં કહ્યું હતું, આ દેશ ગુલામ હતા ત્યારે એમ કહ્યું હતું કે આદિવાસીનો સાચો વિકાસ કરવો હોય તો આદિવાસી કેટલાક એમના કુરિવાજો છે, અંધશ્રદ્ધા છે, કેટલાક જે વ્યસનો છે, અંધશ્રદ્ધા કુરિવાજોના વ્યસનો છોડી અને અંગ્રેજી શિક્ષણ લેવું પડશે. એ વખતે એમને શિક્ષણ પર ખૂબ ભાર મૂક્યો છે. તો આદિવાસી સમાજને આજે મેં એ જ અપીલ કરી કે આપણે બિરસા મુંડાની પ્રતિમા અહીંયા સ્થાપિત કરી આમોદમાં, અને આદિવાસી સમાજના યુવાનો પણ આજે ખૂબ મોટી સંખ્યામાં ભાઈ બહેનો બધા જ ઉપસ્થિત હતા. તો બિરસા મુંડાના જીવનમાંથી આપણે સૌએ પ્રેરણા લેવી જોઈએ અને સાચા અર્થમાં આદિવાસીના વિકાસ માટે દેશના પ્રધાનમંત્રી અને Gujarat ના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ અનેક પ્રકારની બધી યોજના લઈને ચાલે છે. શિક્ષણથી માંડીને રોજગારથી માંડીને બધી જ રીતના આપણા વિસ્તારની અંદર મોટા મોટા ઉદ્યોગો આવ્યા છે. તો આ ઉદ્યોગોમાં પણ આપણે સારું શિક્ષણ પ્રાપ્ત કરીશું, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન વાળું શિક્ષણ પ્રાપ્ત કરીશું તો આ મોટા મોટા ઉદ્યોગોમાં આપણા યુવાનોને રોજગારી મળે, કામ મળે અને સરકારી નોકરી મેળવવામાં પણ ગુણવત્તાવાળું શિક્ષણ જે બિરસા મુંડાએ કહ્યું છે એ પ્રકારે અંગ્રેજી શિક્ષણ આપણે મેળવીશું તો આદિવાસી સમાજની, ગરીબ સમાજની એ ઉન્નતિ થશે. એ આજે અપીલ કરી અને આવનારા દિવસોમાં જે ભારત એક બસો ને ભારત બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવાનો છે, તે વખતે Gujarat ને ભરૂચ જિલ્લો પણ પાછળ ના રહે અને આદિવાસી સમાજ પણ પાછળ ના રહે, એટલા માટે મેં આદિવાસી સમાજને પણ વિકાસના માર્ગે જોડવાની અપીલ કરી.